શિક્ષક અને વિદ્યાર્થીના સંબંધને લાંછન લગાવતા કિસ્સાએ સુરતમાં ચર્ચાનો વિષય બનાવ્યો છે. ત્યારે સુરતમાં 23 વર્ષીય શિક્ષિકા અને 13 વર્ષીય વિદ્યાર્થીના મામલે વધુ એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. 13 વર્ષના વિદ્યાર્થીનું અપહરણ કરી જનાર 23 વર્ષીય શિક્ષિકાની મેડિકલ તપાસમાં તેને 5 માસનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થયો છે. બીજી તરફ શિક્ષિકાએ આ ગર્ભ તેની સાથે ભાગેલા વિદ્યાર્થીનો હોવાનો ખુલાસો કરતા હાલ પોલીસ પણ ચકરાવે ચડી છે અને હવે શિક્ષિકાના ગર્ભમાં રહેલ બાળકનો પિતા જાણવા માટે વિદ્યાર્થી અને શિક્ષિકાનો ડીએનએ ટેસ્ટ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સુરત શહેરના પુનાગામ વિસ્તારમાંથી લાપતા થયેલા 13 વર્ષીય વિદ્યાર્થી અને તેની 23 વર્ષીય શિક્ષિકા આખરે 4.5 દિવસ બાદ પોલીસના હાથે પકડાઈ ગયા છે. સુરતમાં વિદ્યાર્થીના અપહરણમાં મોટો વળાંક સામે આવ્યો છે, જેમાં 13 વર્ષના વિદ્યાર્થીનું અપહરણ કરનારી શિક્ષિકા ગર્ભવતી હોવાનો ખુલાસો થતા ચકચાર મચી છે. તે સિવાય ગર્ભ સગીર વિદ્યાર્થીનો હોવાનો શિક્ષિકાએ દાવો કરતા ખળભળાટ મચી ગયો છે. પોલીસે શિક્ષિકાના ગર્ભમાં રહેલા બાળકના પિતા નક્કી કરવા ડીએનએ ટેસ્ટ માટેની તજવીજ હાથ ધરી છે. જો કે બંનેના મેડિકલ રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. તો બીજી તરફ શિક્ષિકાને 5 માસનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે પોલીસે શિક્ષિકાને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. મહત્વનું છે કે શિક્ષિકાના ઘરે ટ્યુશન આવતા વિદ્યાર્થી સાથે ઘરે જ શરીર સંબંધ બાંધ્યા હતા, તેમજ સુરતથી ભાગીને વડોદરાની હોટલમાં પણ રાત્રે શરીર સંબંધ બાંધ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું છે કે શિક્ષિકાના નિવેદનમાં જાણવા મળ્યું કે શિક્ષિકા દ્વારા આ વિદ્યાર્થીનું શારીરિક શોષણ કરવામાં આવતું હતું. હાલ તો આ નિવેદનને આધારે વિદ્યાર્થી અને શિક્ષિકાનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ પોક્સો અને બીએનએસએસ કલમ 127 એડ કરી વધુ તપાસ ચાલી રહી છે. સુરતના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત 25 એપ્રિલના રોજ 13 વર્ષના વિદ્યાર્થીનું અપહરણ તેને અભ્યાસ કરાવતી 23 વર્ષીય શિક્ષિકા દ્વારા કરવામાં આવ્યું હોવાની પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ બાદ પુણા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને 13 વર્ષીય વિદ્યાર્થીને લઈને ભાગી ગયેલી શિક્ષિકા માનસી નાઈની ધરપકડ કરવામાં આવી. પુણા પોલીસની ટીમ દ્વારા શિક્ષિકા અને વિદ્યાર્થીને સુરત લાવવામાં આવ્યા અને ત્યારબાદ વિદ્યાર્થીને પોતાના પરિવારને સોંપવામાં આવ્યો. વિદ્યાર્થી સુરક્ષિત મળતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો. તો બીજી તરફ પુણા પોલીસ દ્વારા શિક્ષિકા માનસી નાઈની પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછમાં સામે આવ્યું કે શિક્ષિકા પુના ગામની હિન્દી વિદ્યાલયમાં બાળકોને અભ્યાસ કરાવતી હતી અને વિદ્યાર્થી પણ આ જ શાળામાં શિક્ષિકા તરીકે અભ્યાસ કરતો હતો અને વિદ્યાર્થી શિક્ષિકા પાસે ટ્યુશન લેવા આવતો હતો. છેલ્લા 3 વર્ષથી તે આ શિક્ષિકા પાસે ટ્યુશન લઈ રહ્યો હતો. છેલ્લા ઘણા સમયથી શિક્ષિકા પાસે વિદ્યાર્થી અભ્યાસ કરતો હોવાને લઈ બંને વચ્ચે બોન્ડિંગ પણ બની ગયું હતું. હિન્દી વિદ્યાલયમાં શિક્ષિકા તરીકે કામ કરતી માનસી 2 વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરતી હતી. 21 એપ્રિલના રોજ કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો હતો. ત્યારબાદ તેને ભાગવાનો પ્લાન બનાવ્યો. નવી સ્કૂલ બેગની ખરીદી પણ કરી હતી અને એક નવું સિમ કાર્ડ પણ ખરીદી લીધું હતું. ત્યારબાદ વિદ્યાર્થીને બપોર વચ્ચે નીચે રમવા માટે કહ્યું હતું. ત્યારબાદ શિક્ષિકા સોસાયટીમાં નીચે આવીને રમી રહેલા વિદ્યાર્થી સાથે ફરાર થઈ ગઈ હતી. પોલીસે શિક્ષિકાની ધરપકડ કરી તપાસ દરમિયાન શિક્ષિકાને 5 માસનો ગર્ભ હોવાનું જણાતા પોલીસે વિદ્યાર્થી અને શિક્ષિકાના ડીએનએ ટેસ્ટ કરવાની તજવીજ હાથ ધરી છે. હાલ સમગ્ર મામલે શું છે હકીકત એ ડીએનએ ટેસ્ટના રિપોર્ટ બાદ જ સામે આવશે.
પુણા પોલીસ સ્ટેશનમાં જે અપહરણની ઘટના બની હતી એમાં જે વ્યક્તિ છે આરોપી, એના સ્ટુડન્ટ સાથે એનું અપહરણ કરીને જતા રહ્યા હતા. એ બાબતને લઈ પોલીસે તપાસ કરી હતી, ગુનો નોંધીને અને એમની ધરપકડ કરી હતી. આ ઘટનામાં બંનેનું મેડિકલ કરાવવામાં આવ્યું છે. મેડિકલ દરમિયાન એ જાણવા મળ્યું છે કે જે આરોપી છે એ 4.5થી 5 મહિનાનો એમને પ્રેગ્નન્સી છે. આ બાબતને લઈ પોલીસે જે એવિડન્સ છે એ ભેગા કર્યા છે. ઉપરાંત આ પ્રેગ્નન્સી માટેનું જે અમારે જે કાર્યવાહી કરવાની હોય છે એ પણ કરી છે. જે આરોપી છે એની બીજું રીતના પણ જે મેડિકલ કરાવવાનું એ પણ કરાવ્યું છે અને આને સંબંધિત જે પણ એવિડન્સ છે બધા ભેગા કરી રહ્યા છે.
સર, આમાં જે આરોપી છે એમાં ડીએનએ કોઈ ટેસ્ટ કરવામાં આવશે હવે?
તમામ બાબતે એકવાર વેરિફિકેશન ચોક્કસ કરવામાં આવશે, કોણ એનો પિતા છે અથવા એના બાયોલોજીકલ ફાધર માટેનું. અને આ ઉપરાંત આ ઘટનામાં આ લોકો સિવાય અન્ય કોઈ સામેલ છે કે નહીં એની પણ તપાસ ચાલુ છે.
સર, હાલ શિક્ષિકાનું શું કહેવું છે, આ ગર્ભ કોનું છે?
અત્યારે જે બાબત સામે આવી છે, આ બંને વચ્ચેની ઘટના સામે આવી છે. આ ઉપરાંત અન્ય અમે મોબાઈલ નંબર પર ચેક કરી રહ્યા છીએ કે આમાં કોણ કોણ રોલ અન્ય સામેલ હોય છે.
પોલીસે શું ગુનો નોંધ્યો છે?
પોલીસે શરૂઆતમાં અપહરણનો ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ આ જે મેડિકલ એવિડન્સીસ સામે આવ્યા એટલે પોલીસે પોક્સોની કલમો એડ કરી છે કે જેમાં નાના બાળક સાથે દુષ્કૃત્ય કરવામાં આવે એ પ્રકારનું તમામ કલમો એડ કરવામાં આવી છે.